નમસ્કાર મિત્રો, છેલ્લા ઘણા દિવસોથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે અને આજે પણ ગુજરાતના ઘણા બધા વિસ્તારોમાં ભારે વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો, અત્યારે તમે જે વિડીયો જોઈ રહ્યા છો તે ગારિયાધારના ઠાસા ગામનો છે. મિત્રો, ભારે વરસાદ પડવાના કારણે ગામના જળાશયો, નદી નાળા અને ચેકડેમો ઓવરફ્લો થઈ ગયા હતા. તેમાં નદીમાં એક ફોરવ્હીલ તણાઈ જવાનો વિડીયો ઠાસા ગામમાંથી સામે આવ્યો છે. મિત્રો, ગારિયાધારના અનેક ગામોમાં ભારે વરસાદ પડવાના કારણે નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે અને પૂર જેવી સ્થિતિ સર્જાઈ છે. ત્યારે ભારે વરસાદ પડવાના કારણે ખેડૂતોના મનમાં ખુશીની લહેર જોવા મળી છે, પરંતુ અનેક વિસ્તારોમાં આવી નુકસાની પણ થઈ છે. તો મિત્રો, હમણાં જ તમને આ ફોર વ્હીલ તણાઈ જવાનો આખો વિડીયો બતાવું છું. તો વિડીયો બતાવું તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે નીચે આપેલ કાળું સબસ્ક્રાઇબનું બટન દબાવી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોને વધુમાં વધુ શેર કરી દેજો, જેથી બધા લોકો સુધી આ માહિતી પહોંચી રહે.
ગારિયાધાર તાલુકાનું ઠાહા ગામ એમ. વાહ. કોની છે?
ગીતો ગીતા ઘર.
ભૂટાની.